સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું, જેમાં રેલવે સ્ટેશન ખાતે સરદાર પ્રતિમા ખાતે પહોંચી પ્રભાત રેલીમાં સરદાર પ્રતિમા ખાતે ગંદકી જોવા મળતા કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં કોંગ્રેસ દ્વારા પ્રભાત ફેરી યોજાઈ હતી. વરાછા માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સ્ટેશન ખાતે આવેલા સરદાર પ્રતિમા સુધી યોજાયેલી પ્રભાત ફેરીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા. જોકે સ્ટેશન પર સરદાર પ્રતિમા પાસે પહોંચેલા કોંગ્રેસીઓને સરદાર પ્રતિમા પાસે ગંદકી જોવા મળતા તમામ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો. સરદાર વલ્લભભાઈની પ્રતિમા નીચે કાગળો અને કીચડ જોવા મળ્યું હતું. પ્રતિમા નીચે યોગ્ય સફાઈ ના હોવાથી કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો અને કોંગ્રેસીઓએ કહ્યું હતું કે સુરત સ્માર્ટ સિટીને સફાઈમાં પ્રથમ ક્રમ મળતા પાલિકા સામે સવાલ ઊભા કરાયા હતા. સાંભળો શું કહે છે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂત.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માનગઢ માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સુરત રેલવે સ્ટેશન સરદાર પ્રતિમા સુધીની જે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું. અને જ્યારે અહીંયા અમે સરદાર પટેલ સાહેબને જ્યારે એમનું સન્માન કરવા આવ્યા, એમને પુષ્પાંજલિ અર્પિત કરવા આવ્યા, ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદગદિત થઈ ગયા કે શું આ પરિસ્થિતિ છે. આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે. સુરત નંબર વન લેવાની વાત કરવા કરનારી આ સરકાર, આ સુરત મહાનગરપાલિકા શું કરી રહી છે? આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડવી જોઈએ કે ખરેખર આ સુરત શહેરને સ્વચ્છ ભારત તરીકે, સ્વચ્છ સુરત તરીકે, શહેર તરીકે નંબર આપવો જોઈએ કે કેમ? આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ પોકળ છે. ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરવી હોય તો આવી જે આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ.